ત્યારે વડતાલના સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સાધુ મુદ્દે વિરોધ કરવામાં આવી રહ્યો છે. હરિભક્તોના વિવાદ બાદ ભગવા સેના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ભગવા સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષે સંત સાથે મુલાકાત કરી હતી. વડતાલ મંદિરે સંત સાથે કમલ રાવલે મુલાકાત કરી હતી. લંપટ સાધુ પર શું કાર્યવાહી કરી તેનો જવાબ લીધો. લાંછન નહીં પણ કલંક લગાવતી આ ઘટના છે તેવું નિવેદન પણ કમલ રાવલે આપ્યું છે. સાથે જ કમલ રાવલે કહ્યું કે લંપટ સાધુ વિરુદ્ધ શું કાર્યવાહી કરી છે તેનો જવાબ આપો.
કમલભાઈ, સૌથી પહેલાં તો એ જણાવો કે હિન્દુ ધર્મને લાંછન લાગે તે પ્રકારનો આ કિસ્સો છે, જે પ્રકારના વિડીયો Viral થયા છે, પહેલાં તો આપની પ્રતિક્રિયા.
દુઃખની વાત મને એ છે કે સનાતન હિન્દુનો પ્રશ્ન હોય ને જો આટલો સમય લાગતો હોય, બાકી સાધુ પર કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ. બાકી આ રાષ્ટ્રની આખું વિશ્વ જોઈ રહ્યું છે આને, ને એ પોતે જ આખા વિશ્વમાં પોતાનો સંપ્રદાય ફેલાઈને બેઠા છે, તો એમને વિચારવું જોઈએ કે એમના ભાવિ ભક્તોમાં શું આજે કન્ડિશન હશે ને લોકો પોતાના દીકરા કે દીકરી જે પણ એમના સેવામાં મૂકતા હશે એમને પહેલાં વિચારવું પડશે. કહું છું કે તમે પત્ર મૂકીને આટલી બધી જનમેદની જે તમને માને છે એમને તો મેસેજ આપો કે ભાઈ અમે આ કાયદેસર કર્યું ને અમે આ સાધુ પાછળ આટલી લીગલ પ્રોસેસ કરી છે અને પોલીસ પ્રોસેસને સોંપી દીધો છે કેસ, એ જે પણ લેશે નિર્ણય એ અમે સમાન્ય હશે, પણ આવું બી કરવા તૈયાર નથી. હિન્દુ સનાતન ધર્મ છે, જે લડાઈ પહેલાં લડતા રહ્યા છે સનાતન હિન્દુ ધર્મ માટે, રાજા મહારાજા શાના માટે લડ્યા છે? મહારાણા પ્રતાપ, શિવાજી માટે, હિન્દુ સંસ્કૃતિ માટે લડ્યા છીએ, બાકી પોતાના માટે થોડી લડ્યા છીએ. બાકી હિન્દુ સંસ્કૃતિ માટે જે લડાઈ હશે લડી લઈશું એ સમય. એક જ માનું છું કે તમે હિન્દુ સનાતન ધર્મનો બેડો ઉપાડેલો છે, તમે પોતે કહો છો કે અમે હિન્દુ સનાતન ધર્મની એક સંપ્રદાય છીએ ને વિશ્વની અંદર તમે હિન્દુ મંદિરોનું જે સ્થાપન કરી રહ્યા છો એને જો અગર તમારે ન્યાય આપવો પડે તો પહેલાં આને સજા થવી જોઈએ.
કરુણેશ પંચમદી, SandeshNews, Vadtal.